બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની મોટી કાર્યવાહી પ્રકાશમાં આવી છે. ચંડીસર ખાતે શ્રી સેલ્સ પેઢી પર રેડ કરવામાં આવી. બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા આરોગ્યના હિતમાં Food Safety and Standard Act 2006 હેઠળ વિશેષ કાર્યવાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, ચંડીસર ખાતે આવેલી શ્રી સેલ્સ નામની ઘી ઉત્પાદક પેઢી પર designated officer Shri TH Patel, food safety officer Shri કે કે ચૌધરી તથા ઈએસ પટેલની ટીમે તલાસી કાર્યવાહી કરી હતી. તપાસ દરમિયાન ઘીના બે નમૂનાઓ લેવાઈ ફૂડ લેબોરેટરીમાં મોકલાયા. 674 કિલો શંકાસ્પદ ઘી, જેની કુલ કિંમત આશરે 3.50 લાખ જેટલી છે, તે જપ્ત કરવામાં આવ્યું. તપાસમાં ખુલ્યું છે કે આ પેઢી ઘુમર બ્રાન્ડ હેઠળ ગાય અને ભેંસનું ઘી બનાવી અન્ય રાજ્યોમાં વેચાણ કરે છે. ફૂડ વિભાગ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. અધિકારીઓએ જાહેર જનતાને સાવચેત રહેવા અને ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અંગે સતર્ક રહેવા અનુરોધ કર્યો છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, Banas ni khabar news, Banaskantha.